VADODARAના કલાલી વિસ્તારમાં યોજાતા યુનાઇટેડ વે ગરબા ફરી વિવાદમાં આવ્યા છે. લોકલ સોસાયટીઓની બહાર થતા પાર્કિંગ મામલે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, પણ આયોજકો ગરબા રમવા આવતા ખેલૈયાઓને યોગ્ય પાર્કિંગ કરવાનું સમજાવી શક્યા નથી. સ્થાનિકોમાં ચિંતાનો મુખ્ય મુદ્દો એ છે કે યુનાઇટેડ વેના ખેલૈયાઓ અને ગરબા આયોજકો દ્વારા પાર્કિંગના મામલામાં દાદાગીરી જોવા મળી રહી છે. ટ્રાફિક પોલીસની ફક્ત મર્યાદિત કામગીરીના કારણે યોગ્ય વ્યવસ્થા થતી નથી. એવામાં સિનિયર સિટીઝન્સ, બાળકો, મહિલાઓને આવવા જવામાં તકલીફનો સામનો કરવો પડતો હોય છે. ગામ સોસાયટીના લોકોને પણ ભારે તકલીફ પડી રહી છે. અવાજના કારણે પણ સિનિયર સિટીઝનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકોએ અનેક વખત તંત્રને ફરિયાદો કરી હોવા છતાં પણ તંત્ર યોગ્ય કામગીરી આયોજકો પાસે કરાવતું નથી. સ્થાનિકો કહે છે કે આકસ્મિક બનાવો થાય તો ઇમરજન્સી વાહન પણ અંદર પ્રવેશી શકતું નથી. આયોજકો અને તેમના બાઉન્સરો દ્વારા કરવામાં આવતી દાદાગીરીથી લોકો પરેશાની અનુભવી રહ્યા છે. પાર્કિંગની સ્થિતિ આવી છે કે ખેલૈયાઓ સોસાયટીના રોડ ઉપર જ પાર્કિંગ કરે છે, જેના કારણે સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. VADODARAના મોટા ગરબાઓમાં યોગ્ય વ્યવસ્થા, આયોજનનો અભાવ જોવા મળે છે. આયોજકો ફક્ત ફંડ અને પૈસાની કમાણીમાં જ જાણે વ્યસ્ત રહે છે, જ્યારે લોકલ લોકો હેરાન પરેશાન થતા હોય છે. ખેલૈયાઓ અને આયોજકોના લીધે સ્થાનિકો પરેશાન થાય છે. જે તે સમયે આયોજકો પાસ વેચતા હોય છે તે સમયે એમને પૂરતી સંખ્યાનો અંદાજ પણ આવતો હોય તો તેના હિસાબે પૂરતી પાર્કિંગ વ્યવસ્થા કેમ કરાતી નથી? ખેલૈયાઓને ગરબાના પાસ આપતી વખતે અમુક નિયમો કેમ સમજાવાતા નથી તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. જે માટે સ્થાનિકોએ આજે મીડિયા સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરી ઉચિત કાર્યવાહીની માંગણી કરી હતી.
આ અટલાદરા વિસ્તારમાં આવેલી પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી છે, જૂનામાં જૂની સોસાયટી. અહીંયા યુએના ગરબા થાય છે, યુનાઇટેડ વેના 4 વર્ષથી ગરબા થાય છે. હવે ત્યાંના ગરબા રમવાવાળા જે છે એ વ્યક્તિઓ બધા પાર્કિંગ અહીંયા કરી જાય છે. એનું પાર્કિંગ ઓલરેડી આપેલું જ છે ત્યાં આગળ. દર વર્ષે અહીંયા જ પાર્કિંગ કરી જાય છે સોસાયટીના ગેટ આગળ. મારે અને યુનાઇટેડના ગરબા થાય તો અમારે કેટલી તકલીફ વેઠવાની? અને યુએના ગરબા જ્યારે થાય છે તો સ્થાનિકોને શું મળે છે? કશું મળતું નથી. એ રમવાના પાસ નહીં આપતા, એ કશું નહીં. આટલા અવાજ થાય છે. અત્યારે સિનિયર સિટીઝન કેટલા બધા જણ છે અમારે સોસાયટીની અંદર, તો એ કોઈ હાર્ટનો પ્રોબ્લેમ છે, કોઈ બીમાર છે, તો સોલ્યુશન શું? આટલો ગોંઘાટ થાય છે તો ના રજૂઆત કેટલી વાર કરી પણ કોઈ સાંભળવા રાજી નથી.
કોને રજૂઆત કરેલી અંદર તમે?
ઓલરેડી અમારા રસ્તાની તકલીફ છે, પહેલેથી રસ્તા બનાવી નથી હાલતા, બરાબર છે. હવે આ એક આગળનો ટ્રાન્સફર કંપનીવાળો રોડ ખરાબ છે, આ પાછળનો સાયરનવાળો રોડ બી અત્યારે બનાવી લે, એ બી ખરાબ થઈ ગયો. હવે એક રોડ આ સારો હતો, તો હવે સમજો કે હવે અમારે જવું હોય અહીંથી તો યુનાઇટેડ વાળા જવા રજા નથી, અમને ના પાડે છે કે અહીંયા ગરબાનું આયોજન છે, તમે આ રોડથી જાઓ. હવે આ રોડથી જઈએ, કોઈ લેડીઝ પ્રેગ્નન્ટ હોય, કોઈ ઉંમરવાળો હોય, પડે બળે, જવાબદારી કોની?
તો કેમ અહીંથી જવાનું ના પાડે? કોણ ના પાડે છે?
એ કહે છે કે અમે અહીંયા ગરબા, આ બાઉન્સર આગળ ઊભા છે. હું ગઈ કાલે જ ગયેલો મારા વાઈફને લઈને, છોકરાને લઈને, ના પાડી દીધી કે ભાઈ તમારે આ રસ્તે નીકળો કાં તો ભાઈ તમારે પેલા રસ્તે નીકળો, આ રસ્તે એન્ટ્રી નથી તમારા માટે.
તો તમે તો એના સ્થાનિક છો, તમને કેમ એન્ટ્રી?
નથી જવા દેતા.
કેમ એવું?
ગરબાનું આયોજન કરે છે એટલે હવે એમના માટે વીઆઈપી એન્ટ્રીને જવા દે છે પાછા, સ્થાનિકો નથી જવા દેતા.
ઓકે, સ્થાનિકોને નહીં જતા. આ કેમનું નાય?
હવે અહીંનો તમે રસ્તો તો એકવાર દેખી લેજો, એટલો ખરાબ રસ્તો છે. કોઈ અત્યારે તો ચલો નોર્મલ પીપલ અમે છોકરાઓ તો જઈ શકીએ, બાકી કોઈ લેડીઝ પ્રેગ્નન્ટ હોય તો બરાબર છે, કોઈ ઉંમરવાળો વ્યક્તિ હોય પડે પડે તો જવાબદારી કોની હતી? અને આ રસ્તો બાવળિયાથી ઢાંકેલો હતો, ગરબા આયોજન થયું તો આખો રસ્તો ક્લિયર થઈ ગયો. તો કોર્પોરેશને પહેલા નતું દેખાતું આ કે આખો રસ્તો પહેલા ક્લિયર કરાવીએ?
આગામી ઇલેક્શન આવે છે, શું કરો?
તો શું ને ઇલેક્શનમાં શું થવાનું? અહીંયા આપણે બોર્ડ તો મારેલું જ છે, કોઈ આવું નહીં વોટ લેવા.
મને અહીંયા અટલાદરા પ્રમુખ સ્વામી કુટીર છે. મને અહીંયાના સ્થાનિકોનો ફોન આવ્યો કે અમારે ત્યાં કે પાર્કિંગને લઈને સમસ્યા ઊભી થઈ છે, યુનાઇટેડ એના ગરબા થાય છે, એના કારણે અમારે ત્યાં રોડ પર અમારે ઘરો છે એની બહાર પાર્કિંગ કરી ગયા, અમારે ઇમરજન્સીમાં નીકળવું તો ક્યાં નીકળવું, એના કારણે એટલી તકલીફ પડી રહી છે. એ લોકો જેમ તેમ જેવું તેવું પાર્કિંગ, યુનાઇટેડ આટલું મોટું ઇવેન્ટ કરે છે તો એ લોકો એટલું પાર્કિંગ નહીં થતું, ખબર નહીં. જેમ તેમ રોડ પર બી તમારી કને માણસો છે તો પછી તમારે મેનેજ કરો, તમારે ત્યાં પાર્કિંગ કરાવો. આ જેમ તેમ લોકોને તકલીફ થાય શું કામ કરો? અટલાદરા અને કલાલ વિસ્તારને કયો ફાયદો છે આ ગરબાથી? કશું ફાયદો નથી, ખાલી ઓનલી ફોર મની એવું છે. એ લોકોનું કામ પૈસા જ કમાવા માટે આવે છે, કમાઈને નીકળી જવાનું. 10 દિવસ આ લોકોને વેઠવાનું, અહીંયા લોકોને વેઠવાનું, બીજું કશું જ નહીં. એટલા હેરાન પરેશાન છે, સિનિયર સિટીઝન પરેશાન છે, લોકોને આવું જવું હોય, રાતે નોકરિયાત વર્ગ હોય, લોકોને ગાડી લઈને આવવું હોય તો બી એટલી તકલીફ. જેમ તેમ પાસે બાઉન્સરને આગળ કહેવા જાય તો બાઉન્સરો એમની મનમાનીમાં રહે છે, એટલે કઈ કહેવા જેવું નથી, ખાલી પૈસા કમાવો. પ્રશાસન અને આ તો પોલીસ પર ભારણ નાખી દીધું, જેમ તેમ પાર્કિંગ કરીને યુનાઇટેડ વે રોડ પર પાર્કિંગ કર્યું, તમે આગળ મેન રોડ પર જાઓ તો બી જેમ તેમ પાર્કિંગ, પોલીસને બિચારીને વગર કામ નથી લઠ્ઠા લેવા પડે છે લોકો જોડે. એટલે યુનાઇટેડ એને કહેવા માંગુ છું, તમે આજુબાજુની સોસાયટીનું બી ધ્યાન રાખો, એમને કેટલી તકલીફો પડી રહી છે. તમે તમારા વાલા દ્વાલાની નીતિ બંધ કરો.
એ બી ખબર પડી છે કે જમીન ખેતી લાયક છે ને એ કેટલી ગરબા જ ના રહે.
હા, એ બી ખબર પડી છે. વાત અમને મીડિયા થ્રુ જાણવા મળી હતી કે કોમર્શિયલ પ્રવૃત્તિ કરી ખેતી લાયક જમીન પર, એ બી એક જાણવા જેવો વિષય મળે છે. ત્યાં
અરે આજુબાજુ આટલા બધી સોસાયટી છે, કેટલું નુકસાન છે આ સ્થાનિકોને, અને ગાડી કોઈ આવતી નથી, કેટલી મોટી તકલીફ છે.
ઘણી મોટી તકલીફ છે. યુનાઇટેડ એને અહીંયા ધ્યાન આપવું પડશે કે તમે આજુબાજુની સોસાયટીમાં જે તકલીફો છે એ લોકોને મળીને એનું નિરાકરણ લાવે, નહીં તો પછી કાલે છે ને અમે અહીંયા સોસાયટીના લોકોને અમે એ લોકોએ મને રજૂઆત કરીએ, અમે રોડ પર બેસી જઈશું અને એમને જ્યાં ગાડીઓ મેકવી હોય ત્યાં મેકીએ, અમારી ઉપર ચલાવીને.